રાવપુરા વિસ્તારમાં આવેલી મેડિકલ સ્ટોરમાં વહેલી સવારે આગ લાગતા લોકટોળા ઉમટી પડ્યા હતા. વિકરાળ આગે વાહનો સાથે બાજુમાં આવેલી દુકાનોને પણ પોતાની ઝપેટમાં લીધી હતી. મહા મહેનતે આગ પર કાબૂ મેળવી શકાયો હતો. શહેરનો ધમધમતો એવો રાવપુરા વિસ્તારમાં આવેલ મેડિકલની દુકાનમાં આગ લાગવાની સાથે જ અહીં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતાની સાથે જ આજુબાજુની બીજી બેથી ત્રણ દુકાનને પોતાની ઝપેટમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, જે બાદ દોડી આવેલી ફાયર બ્રિગેડની ચાર ટીમોએ આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ફાયર વિભાગની સાથે એમજીવીસીએલ તેમજ પોલીસ પણ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા, પણ તે અગાઉ આગે રુદ્ર સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડની વધુ ટીમો બોલાવવામાં આવી હતી. મેડિકલ દુકાનની બાજુમાં આવેલી દુકાનોને પણ આગે પોતાના ઝપેટમાં લઈ લીધી હતી. મેડિકલની દુકાન બહાર આવેલા વ્હીકલો સુધી આગ પ્રસરી હતી અને તે પૈકી કેટલાક વાહનો પણ તેની ઝપેટમાં આવી ગયા હતા. સદનસીબે આગનો બનાવ વહેલી સવારે થતાં કોઈ જાનહાનિ થઈ ન હતી. કયા કારણોસર આગ લાગી, મેડિકલની દુકાનમાં ફાયર સેફ્ટી એલાર્મ છે કે નહીં, તેવા અનેક વિષયો પર હવે તપાસ હાથ ધરાશે.
બની છે સાહેબ?
रावपुरा टावर टावर के पास में ए रॉय, उसके बाजू में चार पांच दुकानें थी।
શું બનાવ?
वो दुकानें सुबह साढ़े चार बजे जो है एक साथ जो है आग पकड़ ली उन्होंने।
हाँ।
कैसे आग लगी वो तो कारण पता नहीं, लेकिन हम लोगों ने आके हमारी टीम के साथ, फायर ब्रिगेड स्टाफ के साथ, नुकसान तो बहुत है अंदर मेडिकल का और बहुत सारे तीन तीन मंजिले की जो दुकानें हैं उनके अंदर बहुत नुकसान है।
क्या क्या नुकसान क्या क्या हुआ है?
अच्छा सर, आपने आग पे काबू के काबू पर करने के लिए क्या क्या यूज किया है आज?
लेकिन हमने हमारा जो है ना एक्चुअली पानी ही यूज किया था।
हाँ,
हाँ,
कितनी टीम एक्टिव की है इसके लिए आप?
आ, पानी गेट का स्टाफ, बड़ी बाड़ी का स्टाफ, डांडा बाजार का स्टाफ और और टीपी तेरह का स्टाफ।
अच्छा, मेजर कॉल किया सर? मेजर कॉल declare किया है?
आ, मे, मे, बड़ा मेजर नहीं लेकिन mini major, mini major.
क्या नाम आपका?
Tilak Singh Rathod.
સાહેબ, આ કયો સાહેબ આ કયો રોડ છે ને શું ઘટના બની છે સાહેબ?
આ આપણો રાવપુરા પોલીસ સ્ટેશનવાળો જે મેઇન રોડ છે, ટાવર રોડ જે કહેવાય છે, એ મુખ્ય બજારને જોડતો રોડ છે, મુખ્ય રોડ છે. ત્યાં સવારે અમને જેવા આગના સમાચાર મળેલા તો તાત્કાલિક અમે અહીંયા પહોંચી ગયેલા, બરાબર છે. અને ફાયર બ્રિગેડની ગાડી અને બધી જે હાજર હતી એનાથી આગ ઓલવવાનું ચાલુ છે.
સાહેબ, લો એન્ડ ઓર્ડર કેવી રીતે મેન્ટેન કરી રહ્યા છો?
લો એન્ડ ઓર્ડર પબ્લિક જેટલી છે પબ્લિકને મેક્સિમમ અહીંથી જે સ્થળ છે ત્યાંથી દૂર રાખવાનો પ્રયાસ થાય છે, કેમ કે આમાં ડેબ્રિસને બધું ઉપરથી પડતું હોય છે, જે એના હિસાબે પણ કોઈ ઓલું થવાની શક્યતા છે. ઓલરેડી જીઈબીની લાઇન જે છે એ ઓલરેડી ડિસ્કનેક્ટ કરવામાં આવેલ છે, જેનાથી અન્ય કોઈ પણ બનાવ ન બને.
કયો એરિયા છે ને શું બનાવ બન્યો છે?
આ રાવપુરા ટાવર કહેવાય છે.
હા
અને સવારે વહેલા કોઈ એક દુકાનમાં આગ લાગી હશે.
હા
એમાં ત્રણ દવાની દુકાન છે, એરોઇન કંપની, પૃષ્ટિ મેડિકલ, અબુભાઈ એન્ડ સન્સ અને એક પોપ શૂઝ કરીને દવાની દુકાન છે.
જી સર.
એમાં ફર્સ્ટ ફ્લોર પર એક લેબોરેટરી હતી અને એ ત્રણ દુકાનોમાં વધારે આગ લાગેલી છે એવું અત્યારે હાલ પૂરતું દેખાય છે.
હા,
તો ગાડીઓ બી સળગી છે.
ગાડીઓ રોડ ઉપર કંઈક હતી એ સળગી છે, બે દેખાય છે પડી છે તે, પણ હવે કઈ રીતે સળગી છે, રોડ ઉપર તો આગ નથી લાગી, પણ અંદર હોય ને કાઢી હોય ખ્યાલ નથી.
અચ્છા, આપને કેવી રીતે ખબર પડી? કેટલા વાગે ખબર પડી?
અમને મારા એક ન્યૂઝપેપર મારા બનાવીને અહીંયા થાય છે સિટીમાં, એટલે એમનો ફોન આવ્યો. આ એરોઇન કંપની અમારી ફેમિલી દુકાન છે અંકલની, એટલે એનો દુકાનના હિસાબથી મને ફોન આવ્યો કે ભાઈ આગ લાગી છે તમારી દુકાનમાં.
અચ્છા, તમને પ્રથમ દ્રષ્ટિએ શું લાગ્યું? તમે અહીંયા આવ્યા ત્યારે શું લાગ્યું?
શોર્ટ સર્કિટથી જ હશે, કારણ કે અમારા લગભગ આ તો સાડા ત્રણ ચાર વાગ્યાની લાગેલી હશે, બહાર સુધી આવતા ધુમાડા નીકળ્યા ત્યારે પબ્લિક અવર જવરમાં થોડી ખબર પડી. એટલે શોર્ટ સર્કિટ જ હોઈ શકે. ઉનાળાનો સમય છે, ગરમીનું એ છે, મારા હિસાબથી પોપ સૂજ જ હોઈ શકે.
પહેલો સ્પોટ કયો હોઈ શકે સાહેબ?
હા, મારું નામ જયેશ પટેલ છે.
શું નામ આપનું? Thank.